દાદરાનગર હવેલીમાં એક મોટું બેન્કિંગ કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. સિત્તોતેર ટકા દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિના નામે બેંક ખાતું ખોલી નેવ્યાસી લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે. આ કેસમાં મુખ્ય આરોપી શત્રુંજય અને એચડીએફસીના પૂર્વ બેન્કર રાકેશની ધરપકડ કરવામાં આવી છે. આરોપી શત્રુંજયે જુલાઈ બે હજાર બાવીસથી જુલાઈ બે હજાર ત્રેવીસ દરમિયાન પોતાના દિવ્યાંગ ભત્રીજાના નામે એચડીએફસી બેંકમાં ખાતું ખોલાવ્યું હતું. આરોપીએ ખાતામાં પોતાનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જોડ્યા હતા. ત્યારબાદ આ ખાતા પર ક્રેડિટ કાર્ડ મેળવી તેમાંથી રકમ પોતાના ક્યુઆર કોડ દ્વારા ટ્રાન્સફર કરી લીધી હતી. આ કૌભાંડનો ભાંડો જાન્યુઆરી બે હજાર પચીસમાં ફૂટ્યો છે, જ્યારે બેંકના કર્મચારીઓ ક્રેડિટ કાર્ડની બાકી રકમની વસૂલાત માટે આવ્યા હતા. સેલવાસ પોલીસની તપાસમાં બહાર આવ્યું કે આરોપી અનેક લોકોના નામે આવી રીતે નકલી બેંક એકાઉન્ટ ખોલાવતો હતો. પોલીસે આ મામલે આઈપીસીની કલમ ચારસો ને ઓગણીસ, ચારસો વીસ, ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર હેઠળ એફઆઈઆર નોંધી છે. આરોપીના ઘરેથી અન્ય શંકાસ્પદ દસ્તાવેજો પણ મળી આવ્યા છે, જે સૂચવે છે કે તે અન્ય આવા કેસોમાં પણ સંડોવાયેલો હોઈ શકે છે. પૂર્વ બેન્કર રાકેશે નકલી બેંક એકાઉન્ટ ખોલવામાં મદદ કરી હતી, જેના કારણે તેની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસ વધુ તપાસ કરી રહી છે કે આ કૌભાંડમાં અન્ય કોઈ વ્યક્તિઓ સંડોવાયેલી છે કે કેમ. પકડાયેલ આરોપી પાસેથી એકસો ને ચોવીસ બાર ક્યુઆર કોડ સ્કેનર ડિસ્પ્લે, વિવિધ બેંકોના સાહીઠ એટીએમ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, એકવીસ બેંક ચેકબુક, આઠ નંગ બેંક પાસબુક, રબર સ્ટેમ્પ, નાયબ ઇજનેર, ગ્રામ પંચાયત દાદરા અને નગર હવેલી સેલવાસ, જિલ્લા પુરવઠા અધિકારી ફૈઝાબાદ યુપી, વિવિધ ઉદ્યોગો અને પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ, સરકારી વિભાગો જેવા કે મામલતદાર સેલવાસ દાદરા નગર હવેલી, વીબીસીએચ સેલવાસ દાદરા નગર હવેલીના નામે પ્રમાણપત્રોના રફ ડ્રાફ્ટ ફોર્મેટ પણ મળી આવ્યા છે. સાથે જ ચૌદ અલગ અલગ મતદાર આઈડી નંબરો સાથે મતદાર ઓળખ કાર્ડ, બાર એકદમ સિમ કાર્ડ, બે મોબાઈલ ફોન, વિવિધ વ્યક્તિઓના બેંકલ ચેક અને વિવિધ ખાનગી કંપનીઓના લેટર હેડ પણ મળી આવ્યા છે. ઔદ્યોગિક વિકાસના કારણે જ્યાં એક તરફ રોજગારીની તકોનું સર્જન થઈ રહ્યું છે, તો બીજી તરફ તેનાથી ફેલાતું પ્રદૂષણ માનવજાત માટે ઘાતક બની રહ્યું છે. સંઘ પ્રદેશ દમણ પણ એક ઔદ્યોગિક વિસ્તાર હોય અહીં પણ કેટલીક કંપનીઓ દ્વારા નિયમોને નેવે મૂકીને બેફામ વાયુ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. કંપનીઓની ઊંચી ઊંચી ચીમનીઓમાંથી નીકળતો બેફામ ધુમાડો હવા તો પ્રદૂષિત કરી જ રહ્યો છે, સાથે સાથે લોકોના આરોગ્યને પણ જોખમાવી રહ્યો છે. બે જવાબદાર કંપનીઓ દિવસ રાત ઘાતક ધુમાડાનું નિષ્કાસન કરી રહી છે, જે હવાને દૂષિત કરવામાં મહત્તમ ભૂમિકા નિભાવી રહી છે.
ક્યારેક ક્યારેક ઉદ્યોગોની ચીમનીમાંથી નીકળતા ધુમાડા ભેજવાળા વાતાવરણમાં મિક્સ થવાના કારણે પંથકના વાતાવરણમાં ધુમાડાની ચાદર પથરાઈ જાય છે અને વાતાવરણ ધુમ્મસમય બની જાય છે. પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા આવા ધુમાડા ઓકતી કંપનીઓ સામે ક્યારેય કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી અને જો કાર્યવાહી હાથ ધરાય તો પણ ક્લીન દમણ ગ્રીન દમણના સૂત્રને ઘોળીને પી ગયેલા કંપની માલિકોની માનસિકતા પર તેની કોઈ જ અસર થતી નથી. ત્યારે હવામાં ભળતા પ્રદૂષણને રોકવા માટે ઘોર નિંદ્રામાં સૂતેલું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જાગે અને ઔદ્યોગિક વિસ્તારોમાં રેગ્યુલર મોનિટરિંગ હાથ ધરે તેમજ જવાબદાર કંપનીઓ સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરે તે ખૂબ જ જરૂરી બની પડ્યું છે. પેપરમાં અને યુટ્યુબ ચેનલમાં સમાચાર બતાવ્યા તો પણ મારું કોઈએ કંઈ ઉખાડ્યું નથી તેમ કહી મોટી ચણવાઈ ગામના સરપંચે રાત્રે ફરીવાર તળાવમાં મૂકેલી મોટર ચાલુ કરી પાણી કાઢતા ગ્રામજનોએ પાણી બંધ કરવાનું કહેતા સરપંચે કહ્યું કે મને તો કલેક્ટરે ઓર્ડર આપ્યો હોવાનું કહી પાણી કાઢવાનું ચાલુ રાખતા ગ્રામજનો મોટી સંખ્યામાં ભેગા થઈ ભારે વિરોધ કરતા સરપંચ અને પાણી કાઢવા માટે આવેલા ઈસમો ત્યાંથી ભાગી છૂટ્યા હતા. જો કે ચણવાઈ ગામે લોકટોળા ભેગા થયા હોવાને લઈ વલસાડ રૂરલ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સરપંચે પાણી કાઢવા માટે પણ થ્રી ફેઝ વીજ કનેક્શન પણ ગ્રામ પંચાયતના નામે લીધું હોવાની ચર્ચાઓ ઉઠી છે. વલસાડ તાલુકાના મોટી ચણવાઈ ગામે આવેલા સરકારી તળાવમાંથી સરપંચ મનીષભાઈ પટેલે જિલ્લા બહારના માટીનો ધંધો કરનાર મનીષ ઓડ નામે ત્રણ વર્ષ સુધી માટે ખોદકામ કરવાનો ઠરાવ કરી પાણીથી છલોછલ ભરાયેલા મોટી ચણવાઈનું દેસાઈ ફળિયામાં આવેલા તળાવમાં મોટરો મૂકી પાણી ખાલી કરવા અંગેના સમાચારો અલગ અલગ પેપરો અને યુટ્યુબ ચેનલમાં બતાવવામાં આવ્યા હતા. જો કે બુધવારે રાત્રે ગામના સરપંચ મનીષ પટેલે ફરીવાર પોતાના મળતિયાઓના માણસો સાથે તળાવમાંથી પાણી કાઢવાનું ચાલુ કરતા ગ્રામજનોએ પાણી બાબતે સરપંચને પૂછ્યું તો તેણે જણાવ્યું કે પેપરવાળા અને યુટ્યુબ ચેનલમાં સમાચાર બતાવ્યા તો પણ મારું કોઈએ કાંઈ ઉખાડ્યું નથી તેમ કહી પાણી તળાવમાંથી કાઢતા ગ્રામજનોએ પાણી બંધ કરવાનું કહેતા તેણે કહ્યું કે મને તો કલેક્ટરે ઓર્ડર આપ્યો હોવાનું કહી પાણી કાઢવાનું ચાલુ રાખતા ગ્રામજનોએ મોટી સંખ્યામાં ભેગા થઈ ભારે વિરોધ કરતા સરપંચ અને પાણી કાઢવા આવેલા ઈસમો ભાગી છૂટ્યા હતા. ઘટનાની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસની ટીમ દોડી ગઈ હતી. જોકે ચણવાઈ ગામના સરપંચે તળાવમાંથી પાણી કાઢવા માટે પણ ગ્રામ પંચાયતના નામે થ્રી ફેઝ લાઇન લીધી હોવાની ચર્ચાઓ ઉઠી છે. વલસાડ જિલ્લા કલેક્ટર દ્વારા મોટી ચણવાઈ ગામના સરપંચ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.
અમે અત્યારે કાલે બી એ લોકોને કહી ગયેલા કે આ મોટર ગેર પેલુંથી ચાલતું હતું, પાણી બહાર નિકાલ કરતા હતા. પણ અમે અત્યારે એ લોકોને કહી ગયેલા હતા, પણ એ લોકોને બંધ નહીં કરેલું હતું, એટલે અમે આજે પાછા આવ્યા. આજે એ લોકો પાછી મોટર ચાલુ કરી, એના માટે અમે ના પાડી, પણ એ લોકો ગાળાગાળી કરી. એટલે એને સામેથી ધમકી આપી એમ કે અમે આ આ લાવું, પેલું લાવું એમ કહી.
ને મનીષભાઈને અમે સરપંચને ફોન કર્યો, તે એમ કે અમારા સભ્યને એમ કે અમે પોલીસવાળાને બોલાવીને તમને પોલીસ સ્ટેશનમાં મૂકી દેવું એમ. અમારી માંગ એ જ છે કે અમે પાણી આ કાયદેસર પાણી બહાર નિકાલ કરવું જ નહીં જોઈએ, કે ખેતી માટે ને પાણી અમારે બોર માટે ને તકલીફ પડે અમને. ઓછું છે પાણી, કે પાણીનો પ્રોબ્લેમ છે અમને, એટલે અમે ના પાડતા છે.
ચણવઈ ગામમાં જે દેસાઈવાડમાં તળાવ આવેલું છે એ છેલ્લે ચાર દિવસથી એ તળાવનું પાણી જે વેસ્ટેજ નાળામાં કાઢવામાં આવે છે, જેની જાણ અમે સરપંચને અને ગ્રામ પંચાયતમાં તલાટીને કરવામાં આવી, તે છતાં બે દિવસ ન્યૂઝમાં પણ આવી ગયું, તે છતાં બી એ પાણીને અટકાવતા નથી અને પાણી કાઢવામાં આવે છે. તો અમે આજે ગ્રામજનો બધા મળીને એ એની પરમિશન જે અહીંયા જે પાણી કાઢે છે એની પરમિશન અમે બધાએ માંગી, પણ એ એ લોકો પછી એમણે સરપંચ જોડે વાત કરાવી અમારા સભ્યએ, તો સભ્યને સરપંચ એવું કહે છે કે સો નંબરની ગાડી બોલાવીને તમને બધાને મૂકી દેશું. તો અમારે ગ્રામજનોને ખાલી એટલું જ છે કે આ પરમિશ પાણી જે વેસ્ટેજ કાઢે છે એની કોઈ પરમિશન છે? જે અમારું આ I think નેવું વીઘા ઉપર મોટું તળાવ છે, એમાં જે પાણી છે એ કોઈ કોઈ વર્ષે ખાલી નથી થતું, એટલું પાણી રહે છે. અને આજુબાજુ અમારા એટલા બધા ખેડૂત છે કે એમને તકલીફ પડે છે, પાણીના બોરમાં તકલીફ પડે છે. અને ખેડૂતને મતલબ મોટી તળાવના આજુબાજુ મોટી વસ્તી મોસ્ટ ઓફલી ખેડૂત જ છે, જેને પાણી વધારે પૂરતી જરૂર પડે એના માટે, ને પાણી નીકળી જાય તો એમને તકલીફ પડે. કોઈ દિવસ તકલીફ નથી પડી, પણ આ વખતે ખેડૂત એટલા માટે જ આવ્યા છે કે આ પાણી નીકળી જાય તો તકલીફ આવી શકે. માંગ એટલું જ કે સરપંચ એવું કહે છે કે પાણી કાઢવાની પરમિશન આપી છે, તો પહેલાં તો કાલે અમને પરમિશન બતાવો કે ગ્રામજનોએ અમારે જોવું છે કે પરમિશન કોણે આપી છે. આજ રોજ એટલું જ કે સવારે જાણ કરવા છતાં દિવસના પાણી નહીં કાઢ્યું ને રાત્રે મોડી રાત્રે આવીને એમના માણસ જે જેમના નામનો ઠરાવ છે મનીષભાઈ ઓડ, એમના માણસ આવીને પાણી કાઢતા હતા તો ગ્રામજનોએ અટકાવ્યા. તો પછી એમણે બધી ફોન કરીને ધાક ધમકીઓ આપી, સરપંચ જોડે વાત કરી તો સરપંચ એ સ્થળ પર આવતા નથી અને પોલીસે પોલીસ બોલાવી ને પોલીસે કાલે ગ્રામજનોને ત્યાં સરપંચ સામે બોલાવી, પણ અમે ગ્રામજનોએ એમને એવું કીધું કે અમને ખાલી પરમિશન બતાવો, બાકી અમારો કોઈ ઇસ્યુ નથી. આ ઇલીગલી તમે પાણી કાં કાઢો છો? ગેરકાયદેસર જ છે, કારણ કે પાણી વેસ્ટેજ આ તમે જોઈ શકો છો નાળામાં કાઢે છે, જે પાણી કશે કોઈ કામ નથી આવતું.
વલસાડના નનકવાડા ગામમાં આવેલ જયરાજ પાર્ક પાસે ખુલ્લા મેદાનમાં આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. વલસાડ શહેરને અડીને આવેલા નનકવાડા ગામમાં જયરાજ પાર્ક પાસે આવેલા ખુલ્લા મેદાનમાં અચાનક આગ લાગી જવા પામી હતી. આ આગ લાગવાની ઘટના અંગેની જાણ થતાં વલસાડ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ વલસાડ શહેરને અડીને આવેલા નનકવાડા ગામમાં સિવિલ રોડ પર જયરાજ પાર્કના બાજુમાં આવેલા ખુલ્લા ઘાસના મેદાનમાં આજરોજ બપોરે બાર કલાકે અચાનક કોઈક અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો. જો કે આગ લાગતા સોસાયટીમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી. આગ ધીમે ધીમે જયરાજ પાર્કમાં પકડે એ પહેલાં સ્થાનિકો દ્વારા તાત્કાલિક જાણ વલસાડ ફાયર બ્રિગેડને કરાઈ હતી. વલસાડ ફાયર બ્રિગેડની ટીમને ઘટના અંગેની જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે આ આગ લાગવાનું કારણ અકબંધ છે.
સાદુમાં તો પાછું બી આવી એવું છે. સાદું પાણીમાં તો પાછું નહીં લાગે.